ભગવાન ગણેશજી પ્રથમ પૂજનીય અને તેથી જ ગુજરાતભરમાં પાર્વતીનંદનના અનેક મંદિરો આવેલા છે પરંતુ ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના વડસર ગામે આવેલ ગણેશ મંદિર પોતાની કલાત્મક સુંદરતાના કારણે તમામ મંદિરોમાં પોતાનું અનોખું સ્થાન ધરાવે છે અને સાથે આ મંદિરને ખાસ બનાવે છે આ મંદિરમાં બિરાજતા શ્રી ગણેશનું બાળ સ્વરૂપ તો આવો આ કલ્યાણકારી મંદિર અને તેના સુંદર બાળ સ્વરૂપના દર્શન કરીએ આમ તો સમગ્ર ગુજરાતમાં પાર્વતી નંદન શ્રી ગણેશના અસંખ્ય મંદિરો આવેલા છે પરંતુ આજે આપને દર્શન કરાવીશું ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકામાં વડસર ગામે આવેલા ગણેશ મંદિરના આ પવિત્ર ધામ વડસરિયા ગણેશના હુલામણા નામે જગપ્રસિદ્ધ છે વિશાળ મંદિર પરિસરમાં લીલોત્રી વચ્ચે કલાત્મક બાંધણી વાળું આ મંદિર જાણે મનોરમ્ય લાગે છે સફેદ આરસમાંથી નિર્માણ પામેલા આ મંદિરની કલાત્મક કારીગરી ઉડીને આંખે વળગે છે સરિયા ગણેશનું પ્રાગટ્ય કેવી રીતે થયું તેની સાથે પણ અદભુત કથા જોડાયેલી છે આજથી ઘણા વર્ષો પહેલાં આ સ્થળે માત્ર જંગલ હતું ત્યારે એક સ્થાનિક વ્યક્તિની પાળેલી ગાય રોજ આ સ્થળે આવીને પોતાનું દૂધ વહાવી દેતી ત્યારે ગામ લોકોએ આ સ્થાને ખોદકામ કરતા જમીનમાંથી ગણપતિની પથ્થરની આ પ્રતિમા પ્રગટ થઈ શ્રી ગણેશની સાથે સિદ્ધિની પ્રતિમા પણ આ મંદિરમાં સ્થાપિત છે પાર્વતીનંદનની આ સુંદર પ્રતિમાની વિશેષતા એ છે કે ગણેશજી બાળ સ્વરૂપે જોવા મળે છે અને અન્ય મંદિરો કરતા અલગ એવા આ ગણેશની પ્રતિમા સૂંઢ વિનાની છે જી હા વડસરિયા ગણેશ મંદિરમાં સૂંઢ વગરના ગણપતિ ગજાનન બિરાજમાન છે ગર્ભગૃહમાં બાલ સ્વરૂપે શ્રી ગણેશ તેમની બંને પત્ની રિદ્ધિ સિદ્ધિ સાથે સ્થાપિત છે આ દાદાનું બારસો વર્ષ પૂરાની સ્વયં મૂર્તિ દાદા પ્રગટ થયેલા છે એમાં એ સુંડ વગરના ને જેને નાક કહેવાય જેને આદિ ગણેશ બાળ સ્વરૂપ તરીકે ઓળખાય છે આ સ્વયંભૂ પ્રગટ થયેલા છે આ સરેરાશ બારસો વર્ષ પૂરાની મૂર્તિ છે અને સર્વે પાર્વતી નંદનના ચરણો માં સાચા મન થી માનેલી માનતા તેઓ ચોક્કસ પૂર્ણ કરે છે એવા અસંખ્ય ભક્તો છે કે જેમણે એક કે બે મંગળવાર અહીં દર્શન કર્યા હોય અને તેમના મનોરથની પૂર્તિ થઈ હોય ખાસ કરીને વિદેશ જવા ઈચ્છા શ્રદ્ધાળુઓ માટે તેમનું સપનું સાકાર કરવામાં ધૂંધાડા દેવ આશીર્વાદ આપે છે અહીંયા દર ચોથે હજારોની સંખ્યામાં અહીંયા ભક્તો આવતા હોય છે અને એમની મનોકામના અહીંયા બધી એમની પૂર્ણ થતી હોય છે જે બહાર જવાની ઈચ્છા ધરાવતા હોય ધારો કે અમેરિકા છે આજે તો એ લોકો અહીંયા આવીને એક વખત તો બે વખત બે ચોથ ભરવામાં અત્યાર સુધી એમને વિઝાનું એમને એમનું કામ પરિપૂર્ણ થઈ જતું હોય છે કહેવાય છે કે દર વર્ષે આવતી ગણેશ ચતુર્થીના દિવસે અહીં મેળા જેવો માહોલ હોય છે રાજ્યભરમાંથી અને વિદેશથી આવતા શ્રદ્ધાળુઓ ગણેશ ચતુર્થીના પાવન દિવસે ખાસ શ્રી ગજાનનના દર્શન કરે છે આ ઉપરાંત દર મંગળવારે પણ ગજાનનના દર્શન કરવાનો મહિમા ઘણો જ છે તો આમ વડસરિયા ગામનું આ ગણેશ મંદિર ભક્તિ અને શ્રદ્ધાના પ્રતિક સમાન છે જે તમામ શ્રદ્ધાળુઓના મનમાં ખાસ સ્થાન ધરાવે છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ